સોળ જુલાઈ બે હાજર ચોવીસ થી લઈને વીસ જુલાઈ બે હાજર ચોવીસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે તો અમુક જિલ્લાની અંદર અતિ તીવ્રતા સાથે પંદર ઇંચ આસપાસના પણ વરસાદ નોંધાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે જેનું મેન કારણ છે કે અત્યારે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ તૈયાર થઈ છે જેને કારણે મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર ગુજરાતના અરબ સાગરના અમુક ભાગ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે જે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે આઠસો ને પચાસ એચપીએ લેવલે એક બહોળું સિયો સર્જાઈ રહ્યું છે આ તમામ પરિસ્થિતિને કારણે રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે જેમાં ખાસ નોંધાયા છે હજુ અઢાર તારીખ દરમિયાન અનેક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના પણ મોટા ભાગના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતાઓ છે જેમાં અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ એ સાથે કપડવંત મહીસાગર દાહોદ ગોધરા અને છોટાઉદેપુર આ વિસ્તારોની અંદર સોળ અને સત્તર તારીખ દરમિયાન ભારે વરસાદો પડી શકે તેવી પૂરી શક્યતાઓ છે એ સાથે સોળ સત્તર અને અઢાર તારીખ આમ ત્રણ દિવસ સુધી દક્ષિણ ગુજરાતના સુરત વલસાડ નવસારી અને ડાંગ જિલ્લામાં પણ અતિ તીવ્રતા સાથે ભારે વરસાદ પડે તેવું એક અનુમાન છે અને સૌરાષ્ટ્રની અંદર જામનગર દ્વારકા પોરબંદર ગીર સોમનાથ જૂનાગઢ અને અમરેલીના અમુક ભાગો છે જેમાં પણ અતિ ભારે વરસાદ થઈ શકે છે જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર પણ અતિ તીવ્રતા સાથે વરસાદ પડશે એવી રીતે દક્ષિણ ગુજરાતમાં પણ અતિ તીવ્રતા સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે અને સૌરાષ્ટ્રના જે જૂનાગઢ ગીર સોમનાથ પોરબંદર દ્વારકા અને જામનગર જિલ્લા જેવા વિસ્તારો છે એમાં લગભગ મારું એવું માનવું છે કે દસથી લઈને પંદર ઇંચ સુધીના પણ વરસાદની શક્યતાઓ રહેલી છે એ સાથે સુરેન્દ્રનગર મોરબી જિલ્લાની અંદર પણ સારા વરસાદો પડે તેવું એક અનુમાન છે એટલે સોળ સત્ર અને અઢાર તારીખમાં કન્ટિન્યુ આ દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર જે ગુજરાતની અંદર સારા વરસાદો પડશે કચ્છ જિલ્લાની અંદર પણ અને અઢાર જુલાઈ દરમિયાન ભારે વરસાદોની શક્યતા છે જેમાં કચ્છ જિલ્લાની અંદર દરિયાઇ કાંઠાના વિસ્તારોની અંદર તીવ્રતા વધારે રહેશે બીજા વિસ્તારોની અંદર પણ મધ્યમથી સામાન્ય વરસાદો પડે તેવી શક્યતાઓ છે એકંદરે ઉત્તર ગુજરાતની અંદર જોવા જઈએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર અત્યાર સુધી કોઈ સારા વરસાદો વરસાદો નોંધાયા જેનું કારણ હતું અત્યાર સુધી જે છે તે તમામ સિસ્ટમ અરબ સાગર તરફથી આવતી હતી આ હજાર ચોવીસના ચોમાસાની અંદર પહેલી વખત બંગાળની ખાડી તરફથી આપણે કોઈ વરસાદી સિસ્ટમનો લાભ મળી રહ્યો છે અને બંગાળની ખાડીની અંદરથી આ લો પ્રેશર આવી રહ્યું છે જેને કારણે મધ્ય ગુજરાતમાં તો સારા વરસાદો પડશે પણ ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદોની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને અરવલ્લી સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા આ પાંચે પાંચ જિલ્લાની અંદર લગભગ પાંચથી સાત ઇંચ જેવા વરસાદો પડે તેવું એક અનુમાન છે અને એકલ તોકલ સેન્ટરની અંદર સાત ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકશે ઓલ ઓવો જોવા જઈએ તો સોળ જુલાઈ બે હજાર ચોવીસથી લઈને વીસ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદો પડવાના છે પણ તેમાં સૌથી વધારે તીવ્રતા છે એ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈકાંઠાના બીજ વિસ્તારોની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે જ્યાં વધારે તીવ્રતા જોવા મળશે ત્યાં ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળશે અને તીવ્રતા સાથે દસથી લઈ અને પંદર ઇંચ સુધીના પણ વરસાદોની શક્યતાઓ છે એટલે આવનારા બે ત્રણ દિવસ છે એ બંગાળની ખાડીની સિસ્ટમને કારણે વરસાદ છે એક પ્રકારે ગુજરાતને ગમરોળશે એક પ્રકારે અતિ તીવ્રતા સાથે ગુજરાતની અંદર વરસાદ જોવા મળે તેવું પ્રશ્ન અમારું અનુમાન છે આ એક અમારું જે અલગ અલગ ડેટાના આધારે પ્રિડિક્શન કર્યું છે એ મુજબ રાજ્યની અંદર જ્યાં તીવ્રતા સાથે વરસાદ પડશે ત્યાં ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળે તેવી શક્યતા હાલ અમે માની રહ્યા છીએ